Olpad તાલુકાના તળાદ ગામે આવેલ તળાદ વિભાગ માધ્યમિક શાળા તળાદના સને બે હજાર એક બે હજાર બેના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો ગુરુવંદના અને ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો હતો. લાંબા સમયગાળા બાદ ગુરુ અને શિષ્યનું મિલન થતા શિષ્ય હરખ મધુરા થયા હતા.
ઓલપાડ તાલુકાના તળાદ ગામે આઝાદ દિન સ્મારક કેળવણી મંડળ સંચાલિત તળાદ વિભાગ માધ્યમિક ચૌદ જેટલા ગામોના છસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને સન બે હજાર એક અને બે હજાર બેમાં અભ્યાસ કરી ગયેલા જેઓ અલગ અલગ જગ્યા પર ફરજ બજાવતા છે અને કોઈ પોતાનો વ્યવસાય કરતા હોય તો આ તમામ એક સાથે મિલન થાય તેવા ભાવ સાથે જયેશ પટેલ તથા અન્ય ભૂતપૂર્વ મિત્રો દ્વારા શાળા ગુરુજનોની સાથે શાળાના તમામ ભૂતપૂર્વ કર્મચારી ગુરુવંદના તેમજ ઋણવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પધારેલ મહાનુભાવો હસ્તે દીપ પ્રાગટ્ય કરી વિધિ કરાયા બાદ પધારેલ મહાનુભાવો તેમજ શિક્ષકો અને તમામ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓ અને ગુરુજનો પ્રતિભાવ રજૂ કર્યા હતા અને ભોજન કરી છૂટા પડ્યા હતા. Jignesh Thakor, R N News, Olpad.